તો દોસ્તો, રાજ્યમાં કડાકા અને ભડાકા સાથે અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો, તો જોરદાર મુસળધાર વરસાદ. તો આજે રાજ્યના અનેક જિલ્લામાં 2 વાગ્યા બાદ વાતાવરણમાં પલટો જોવા મળ્યો. તો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ થયો. તો રાજ્યમાં બોટાદ જિલ્લા સહિત અનેક જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો, જેમાં બોટાદ જિલ્લામાં અનેક વિસ્તારમાં વરસાદી માહોલ. રાજ્યમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો. તો સાવરકુંડલા શહેરમાં ધોધમાર વરસાદ આવ્યો. તો પોરબંદરના બરડા પંથકમાં પણ ધોધમાર વરસાદ પડ્યો. તો ગીર સોમનાથના વાતાવરણમાં પલટો આવ્યો છે, જેમાં ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ આવ્યો છે. તો દોસ્તો, રાજ્યમાં આગામી 24 કલાક હજુ અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે 6 કલાક હજુ પણ ભારે વરસાદની આગાહી છે. તો રાજ્યના બોટાદ જિલ્લામાં અનેક પંથકોમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો. તો બોટાદ જિલ્લા સહિત ભાવનગર જિલ્લામાં અનેક પંથકોમાં ગાજવીજ વરસાદ જોવા મળ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશના ઘણા રાજ્યમાં ચોમાસાનું આગમન થઈ ગયું છે. તો વિવિધ સ્થળોએ ભારે વરસાદ થઈ રહ્યો છે. જોકે એવા ઘણા રાજ્યો છે કે જ્યાં હજુ પણ ચોમાસું પહોંચ્યું નથી, ત્યાં અત્યંત ગરમી પડે છે. તો ઉત્તર પ્રદેશ, ઓડિશા, પશ્ચિમ રાજસ્થાન પશ્ચિમના ભાગોમાં અત્યંત ગરમ છે. તો છેલ્લા 24 કલાક દરમિયાન દેશના સૌથી વધુ મહત્તમ તાપમાન પશ્ચિમ ઉત્તર પ્રદેશમાં 44.6 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ડુંગળી પકાવતા ખેડૂતો માટે સારા સમાચાર. કેન્દ્ર સરકાર વર્ષ 2024માં અત્યાર સુધીમાં બફર સ્ટોક માટે 71,000 ટન ડુંગળીની ખરીદી કરી છે. તો સરકારે કિંમતોને કાબૂ રાખવા માટે 5 લાખ ટન ડુંગળી ખરીદવાનો લક્ષ્ય નક્કી કર્યો છે. તો વર્તમાનમાં ખરીદી લક્ષ્ય હાંસલ કરવાની દિશામાં મહત્વનું પગલું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો છેલ્લા 2 દિવસથી ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે અને ધીમે ધીમે વાતાવરણમાં સુધરી રહ્યું છે. ત્યારે આવતીકાલથી વધારે વાતાવરણ સુધરશે અને વરસાદના વિસ્તારમાં વધારો થશે. તો સાર્વત્રિક વરસાદનો આવનારા 3 જુલાઈ સુધી જોવા મળશે. એટલે કે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયાના દિવસો અને જુલાઈ મહિનાના 3 તારીખ સુધી ગુજરાતમાં ઘણા બધા ભાગોમાં વાવણી લાયક વરસાદ થઈ જવાની આગાહી વેધર ડેટા પ્રમાણે દેખાઈ રહી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય કર્મચારી માટે સારા સમાચાર. સરકારે જુલાઈમાં ફરી એકવાર મોંઘવારીના ભથ્થામાં વધારો કરશે. તો કેન્દ્ર સરકાર જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં કેન્દ્રીય કર્મચારીના મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વખત વધારો કરે છે. તો સરકારે છેલ્લા માર્ચ 2024માં ડીએમાં 4 ટકાનો વધારો કર્યો હતો, પરંતુ તેનો અમલ 1 જાન્યુઆરી 2024થી કરવામાં આવ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહે પોતાના લોકસભા મત વિસ્તારમાં 46.44 કરોડના ખર્ચે તૈયાર થયેલા આધુનિક સુવિધાથી સજ્જ 30 સ્માર્ટ સ્કૂલનું ઈ લોકાર્પણ કર્યું. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના નારાયણપુર અનુપમ સ્કૂલમાં ગૃહમંત્રી અમિત શાહ અને મુખ્યમંત્રી શાળાના બાળકોના વિવિધ પ્રોજેક્ટ નિહાળી તેમની સાથે સંવાદ કર્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ વર્ષે કાળઝાળ ગરમીએ શાકભાજી અને ફળોના ઉત્પાદન પર પ્રતિકૂળ અસર કરી છે, જેના કારણે સમગ્ર દેશમાં ડુંગળી, બટેટા, ટમેટા જેવી આવશ્યક શાકભાજીના ભાવમાં ઝડપથી વધારો થઈ રહ્યો છે. તો બજારોમાં આ શાકભાજીની અછતના કારણે ભાવમાં સતત વધી રહ્યા છે. તો મુંબઈ અને તેના આસપાસના વિસ્તારમાં લોકોને 100 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ટમેટા ખરીદવા પડે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતથી પ્રવેશેલું ચોમાસું હજુ નવસારીમાં અટકેલું છે. તો રાજ્યના અન્ય જિલ્લામાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે. તો છેલ્લા 24 કલાકમાં 30 તાલુકામાં વરસાદ નોંધાયો. તો સૌથી વધુ ભાવનગર જિલ્લાના પોણામાં 2 ઇંચ વરસાદ રહ્યો. તો આજે વહેલી સવારથી વલસાડ જિલ્લાના વરસાદ શરૂ થયો છે. તો સવારના 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી વલસાડ જિલ્લાના વાપીમાં સૌથી વધુ 2.25 ઇંચ વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં ફરી એકવાર મોંઘવારી ફેલાવા લાગી છે. તો આ દિવસોમાં ફળો અને શાકભાજીમાં વધતા ભાવથી સામાન્ય નાગરિકો પરેશાન છે. સ્થિતિ એવી છે કે છૂટક બજારમાં ફળો અને શાકભાજી બમણા ભાવે મળે છે. તે જ સમયે જથ્થાબંધ બજારમાં ફળો અને શાકભાજીની આવક ઓછી છે, જેના કારણે ભાવ વધી રહ્યા છે. તો વધતી મોંઘવારીને લઈને લોકો સોશિયલ મીડિયા પર પોતાનો ગુસ્સો ઠેલાવી રહ્યા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદ સહિત રાજ્યના ઘણા વિસ્તારમાં મેઘમહેરના કારણે કાગડોળ રાહ જોવામાં આવી રહી છે. તો નૈઋત્યનું ચોમાસું ગુજરાતના કાંઠે 11 જૂનમાં આવીને અટકી ગયું છે. તો ગત વર્ષે પણ તે લાંબો સમય સુધી ગુજરાતના કાંઠે અટકેલું રહ્યું હતું, પરંતુ સતત બીજા દિવસે ચોમાસું ગતિશીલ બનીને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં આગળ વધ્યું છે. તો ગુજરાતમાં તે 2થી 3 દિવસમાં પ્રવેશે તેવા સંજોગોનું નિર્માણ થવાનું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. ત્યારે બનાસકાંઠામાં વરસાદ વગર સૂકો ફટ જોવા મળી રહ્યો હતો.
ત્યારે સતત ગરમી અને ઉકળાટ બાદ આજે બપોર બાદ આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયા બાદ અંબાજીમાં એકાએક વરસાદની શરૂઆત થવા પામી છે. તો ચોમાસાની સિઝનનો આ પ્રથમ વરસાદ છે જે જેઠ સુદ પૂનમથી શરૂઆત થયો છે અને પ્રથમ વરસાદ હોવાના કારણે ચોમાસું પણ આજથી શરૂ થયું હોય તેમ લાગી રહ્યું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદ અંગે મહત્વના સમાચાર સામે આવ્યા છે. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં વરસાદનું યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી છે. તો આજે વલસાડ, દમણ, દાદરાનગર હવેલી વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. ત્યારે જ્યારે તાપી, સુરત, ભરૂચ, નર્મદા, જૂનાગઢ, અમરેલી, ભાવનગરમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો મુખ્યપ્રધાન તરીકે બીજી વખત કાર્યભાર સંભાળ્યા બાદ ભૂપેન્દ્રભાઈ પટેલની નવી દિલ્હી એક દિવસ પ્રવાસ દરમિયાન વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે સૌજન્ય મુલાકાત કરી અને આભાર માન્યો હતો. તો આપને જણાવી દઈએ કે મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલ આજે 21 ડિસેમ્બરે એક દિવસ દિલ્હી પ્રવાસ પર છે.